જય માતાજી મિત્રો, જય રામદેવ પીર. મિત્રો, અમે આજ જઈ રહ્યા છીએ પીપળી ધામ, જે સુરેન્દ્રનગર જિલ્લામાં પાટડી તાલુકામાં આવેલું પીપળી ધામ એ રામદેવ પીરજીનું મંદિર છે અને સવા ભગતની જગ્યા તરીકે પણ ઓળખાય છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પીપળી ધામ, જે પીપળીનો મુખ્ય દ્વાર છે. ખૂબ જ સરસ દેખાઈ આવે છે. ગામની રોનક પણ અહીંયાથી જ દેખાઈ આવે છે. ચલો તો આગળ જઈ આપણે દર્શન કરીશું. તો મિત્રો, આપણે અંદર પ્રવેશ કરી લીધો છે અને હવે જઈ રહ્યા છે મંદિરની નજીક. તો મિત્રો, ભારત ભૂમિકાની અંદર અને એવા જ ગુજરાત જેવા રાજ્યમાં ગામે ગામ કોઈને કોઈ ઇતિહાસ જોડાયેલો જ છે. તેવા જ ઇતિહાસની વાત કરીએ આપણે પવિત્ર ધામ પીપળી, જે સુરેન્દ્રનગર જિલ્લામાં પાટડી તાલુકામાં આવેલું છે. ત્યાં રામદેવ પીરજીનું મંદિર, ભવ્ય મંદિર આવેલું છે. આ જગ્યા સવા ભગતની જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે જાણીએ સવા ભગતનો ઇતિહાસ. વિક્રમ સંવત ઓગણીસો અડસઠમાં પીપળી ગામમાં દુષ્કાળ પડ્યો. તેથી અહીંથી સવા ભગત માટેના કામના વ્યવસાય માટે કચોલિયા ગામ ગયા હતા. દિવસે તેઓ વાસણ બનાવતા અને રાત્રે સત્સંગ કરતા. એક સાંજે તેમની પાસે સદગુરુ કબીર સાહેબ સાધુ સ્વરૂપે આવ્યા અને પોતાનું નામ હંસદાસ બતાવી કબીર સાહેબે સવા ભગતને ગુરુનું જ્ઞાન આપ્યું. ત્યારબાદ એક જ વર્ષે વિક્રમ સંવત ઓગણીસો અડસઠની એક રાત્રિએ રણુજાના રાય રામદેવપીર બાપાએ સવારામ બાપાને સ્વપ્ને આવીને કહ્યું કે સવા ભગત, મારે તમારે ત્યાં કાયમ માટે બેસવું છે. રામદેવપીર બાપાએ કહ્યું કે અહીંયા અખંડ સદાવ્રત ચાલુ થશે અને સમય આવે ત્યારે મારું બાવન ગજનું દેવળ બનશે. ઈશાન ખૂણામાં મારો બાવન ગજનો નેચો ફરકશે. વિક્રમ સંવત ઓગણીસો ને ઓગણસિત્તેરમાં અનાસુરથી અનાજનું આગમન થયું.
અને સદાવ્રત ચાલુ થયું. ત્યારબાદ વિક્રમ સંવત ઓગણીસો સિત્તેરમાં અનાસુરથી ઘોડાનું આગમન થયું. વિક્રમ સંવત ઓગણીસો બોતેરમાં મંદિરનું નિર્માણ થયું અને ભગવાન રાધાકૃષ્ણની મૂર્તિ અને રામદેવ પીરજી મહારાજના ફોટાની સ્થાપના સવારામ બાપાએ તેમના ધર્મપત્ની જમુનામાં અને નજીકના શિષ્ય જબુપા દ્વારા સંતો, મહંતો અને ભક્તોની હાજરીમાં ધામધૂમથી મંદિરમાં સ્થાપના કરવામાં આવી હતી. અહીં શ્રદ્ધાળુઓ માટે મંદિર ચોવીસ કલાક ખુલ્લું રાખવામાં આવે છે. અહીં તમારે આવવું હોય તો સુરેન્દ્રનગરથી બાવન કિલોમીટર, અમદાવાદથી એકસો વીસ કિલોમીટર અને રાજકોટથી એકસો સાઠ કિલોમીટર દૂરના અંતરે આવેલું છે. તો તમે સમય મળે તો અહીં આવી પવિત્ર જગ્યાએ દર્શન કરવા જરૂરથી આવો. અને અહીંથી માત્ર ઓગણીસ કિલોમીટર દૂર મણિન્દ્રધામ પાટડી પણ આવેલું છે, ત્યાં પણ તમે જઈ શકો છો. તો મિત્રો, જોડાઈ રહો આવા જ વીડિયો જોવા માટે અને અમારી AD VAGHELA યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.